નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
માર્ગ અકસ્માતોમાં થતા અકસ્માત મૃત્યુના નિવારણ માટે હેલ્મેટ પહેરવું એ ફરજિયાત બનાવ્યા પછી જંબુસર પોલીસ દ્વારા હેલ્મેટની ચકાસણીની કડક કાર્યવાહીનો પ્રારંભ કરવામાં આવ્યો. દ્વિચક્રીય વાહન ચાલકો માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, એનો કાયદો છેલ્લા કેટલાય સમયથી ગુજરાતમાં અસ્તિત્વમાં છે, પરંતુ પોલીસ આંખ મિચાવણા કરતી હોય એવું છેલ્લા કેટલાય સમયથી લાગી રહ્યું છે. પરંતુ રોજબરોજ ભારત અને ગુજરાતમાં માર્ગ અકસ્માતના અનેક બનાવો બની રહ્યા છે અને માર્ગ અકસ્માતના બનાવોમાં અનેક લોકો પોતાના જીવ પણ ગુમાવી રહ્યા છે. એવા સમયે ભરૂચ જિલ્લાના સુપરિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ મયુર ચાવડાની સૂચનાથી ભરૂચ જિલ્લામાં પહેલી એપ્રિલથી દરેક ઠેકાણે ટુ વ્હીલર ચાલકોના હેલ્મેટની ચકાસણીની કાર્યવાહી કડક રીતે કરવાનો પ્રારંભ એ જિલ્લામાં દરેક જગ્યાએ કરવામાં આવી રહ્યો છે. અને એના જ ભાગરૂપે જંબુસર પોલીસ દ્વારા જંબુસર પોલીસના પીઆઈની આગેવાનીમાં જંબુસરથી પાદરા અને જંબુસરથી આમોદના માર્ગ ઉપર વાહન ચાલકોના હેલ્મેટની ચકાસણીનો કાર્યક્રમ એ પોલીસ દ્વારા હાથ કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમ અંતર્ગત અનેક લોકો પાસેથી દંડ વસૂલ કરવામાં પણ આવ્યો હતો. તેમજ દંડ વસૂલવાની સાથે સાથે હેલ્મેટ પહેરીને ટુ વ્હીલર વાહન ચલાવવા માટેની વિનંતી પણ પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી હતી. આ
ગુજરાત સરકાર શ્રી દ્વારા હેલ્મેટ અંગેના કાયદા બાબતે લોકોમાં જાગૃતિ આવે અને તે અંતર્ગત લોકોની જે છે જાનમાલની નુકસાન ઓછું થાય તેના માટેની એક ઝુંબેશ સ્વરૂપે માનનીય પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ નાઓના માર્ગદર્શન તેમજ સૂચના આધારે અને ડીવાયએસપી શ્રી પીએલ ચૌધરી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ જે હેલ્મેટ અંગેની સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે, જે ડ્રાઈવ અંતર્ગત જે પણ લોકો હેલ્મેટ પહેરેલ નથી તેવા લોકોની દંડનીય કાર્યવાહી કરવામાં આવેલ છે અને જે લોકો હેલ્મેટ પહેરીને નીકળે છે તેઓને પણ અમે ફૂલથી એમનું સ્વાગત કરીએ છીએ અને આ બાબતે લોકોમાં વધુમાં વધુ જાગૃતિ ફેલાય તે માટેના પ્રયાસો સરકારશ્રી અને તેમજ પોલીસ ખાતા દ્વારા હાલમાં કરવામાં આવી રહેલ છે.